જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને. આપણે હવે આ નવું મોડલ આપણે બહાર કર્યું છે. આપણે ઘણો ટાઈમથી હું આનો યુઝ કરું છું, સત્યની નજીક લાગ્યું છે આ. એટલે આપણે હવે આનો સ્ક્રીન વિડીયો બનાવીને તમને બતાવું છું કે શું છે વરસાદની પરિસ્થિતિ અને ક્યારે આવશે. આપણે અહીંથી જ આમ ચાલુ કરીએ. કલર મુજબ છે, જુઓ તમે. હવે 19 તારીખે આપણે આ 3 વાગ્યા છે, તો જે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગ છે ત્યાં જ વરસાદ છે. જુઓ તમે કલર મુજબ. પછી આપણે 20 તારીખને 3 વાગે આપણે જોઈએ, બપોર પછીનું આપણે જોઈએ, એમાં કાંઈ બતાવતું નથી. સવારનું જોઈએ તો 20 તારીખે પણ કાંઈ ખાસ એવું દેખાતું નથી. પછી 21 તારીખે જુઓ તમે, સવારમાં સારું છે, બપોર પછી જોઈએ, બપોર પછી પણ એટલું કાંઈ ખાસ છે નહીં. હવે 22 તારીખે આપણે જોઈએ તો 22 તારીખે તમે જુઓ ખેડૂત ભાઈઓ શું બતાવે છે. હવે આપણે જોઈએ આમાં, એમાં પણ એ જ પરિસ્થિતિ છે પહેલાં છે હતી એવી જ, કે નીચેના જે ભાગ છે તેમાં આ દરિયાઈ પટ્ટીમાં સવારમાં સારું છે, ઝાપટા ઝૂપટી જેવું. પછી સારો વરસાદ આપણે ગોતીએ. હવે 23 તારીખે આપણે બહુ પછીનું જોઈએ તો આમાં ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ઘણા વિસ્તારને આવરી લે છે 23 તારીખે બપોર પછીનું. હવે 24 તારીખે આપણે 3 વાગ્યાનું જોઈએ પાછું. 24 તારીખે પણ એ જ સ્થિતિ છે, થોડુંક આગળ લઈ લઈએ પાછું, વધી જાય તો જો વધી ગયું છે એટલે 3 વાગ્યા પછી 24 તારીખે સારું બતાવે છે. હવે સારા વરસાદ તમને દેખાડું છું અહીંયા ક્યારે છે એ. જો આ 25 તારીખે તમે જુઓ, જો 25 તારીખે ગુજરાત ઘણું કવર કરી લીધું છે. આપણે 26 તારીખે પાછા વહી જાય આમ. જુઓ તમે, કલર પણ ઘાટો આવી ગયો છે. હવે 27 તારીખે આપણે જોઈએ, 3 વાગે જ આપણે ટાઈમ લઈએ, તેમાં પણ વરસાદ બતાવે છે. જુઓ, એટલે આપણે જનરલી જોવા જઈએ, જો આ 28 તારીખે તો જો સાવ કલર વધી જાય છે અને વરસાદની માત્રા પણ વધી જાય છે, લાલ કલર આવી જાય છે ગુજરાતમાં. 29 તારીખે જોઈએ આપણે. જો 29 તારીખે તમે જુઓ ખેડૂત ભાઈઓ, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. જુઓ તમે, લાલ કલર આવી ગયો છે એકદમ. અને અહીંયા લખેલું છે, જો આંગળી છે ત્યાં હા, પ્રેસિપિટ છે એ વરસાદ બતાવે છે એ. જુઓ તમે 30 તારીખે જુઓ, કચ્છ વિસ્તારમાં પણ સારા વરસાદ ચાલુ થઈ જાય છે. જુઓ તમે, પહેલી તારીખે પછી એટલું જોર ઘટી ગયું છે, તો પણ છે ખરો વરસાદ, છૂટો છવાયો બધે ચાલુ રહેશે એમનેમ. જો આ બીજી તારીખે જુઓ, બધે છે કચ્છ વિસ્તાર અને દેવભૂમિ દ્વારકા ગુજરાતમાં લગભગ એરિયામાં આવી જાય છે. આ 3 તારીખ સુધીનો મેપ બતાવે છે. જુઓ તમે ખેડૂત ભાઈઓ, બહુ વરસાદ છે, પણ વરસાદ બધો કાયદેસર છે ને 22 તારીખેથી જ આપણે ગતિવિધિ પાછી ચાલુ થાય છે. તમે જુઓ, 22 તારીખેથી જ છૂટું છવાયું વધતું જાય છે અને 25 તારીખેથી જુઓ તમે, આપણે 3-4 વાગ્યાનો ટાઈમ રાખીએ છીએ, જો એમાં વધી જાય છે 25 તારીખેથી. 22થી જોર પકડશે, એમનો ચોમાસું પણ બેસી જશે. 25 તારીખ પછી તો સૌરાષ્ટ્રમાં બધે ચોમાસું બેસી જશે અને ભૂક્કા બોલાવે છે વરસાદ. તમે જુઓ ખેડૂત ભાઈઓ, એમાં 29 તારીખ તો જુઓ તમે, હા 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 હા, ચેક ડેમના ઓવરફ્લો કરી દે ડેમને એવો. ચાલો, કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.